તહેવારની રાહ તો ક્યારની જોવાય છે, આજે આવશે મારી બેન એની રાહ જોવાય છે. બાંધશે રાખડી મારા હાથે અને રક્ષા કરશે મારી આખી દુનિયાથી. ભાઈ બહેનનો આ સૌથી અનેરો સંબંધ છે.
ભાઈના હાથ પર બેન બાંધે રાખડી, એ રાખડી એટલે ભાઈની રક્ષાનું બંધન. આ વખતે હું મારા ભાઈ સાથે તો સેલિબ્રેટ કરીશ, પણ મારા એક એવા ભાઈને રાખડી મોકલીશ કે જે મારી, તમારી, આપણી રક્ષા કરે છે.
જે દેશની સરહદ પર તૈનાત રહે છે, ઓપરેશન સિંદૂર જેવા કેટલાય ઓપરેશનને પાર પાડે છે. એટલે હું એક રાખડી મારા સૈનિક ભાઈ માટે મોકલીશ.
અખંડ ભારત સ્વાભિમાન મંચ આ રાખડી પહોંચાડશે મારા સૈનિક ભાઈ સુધી. એ જ પ્રેમ, એ જ સ્નેહ અને એ જ હૂંફ સાથે હું મારા ભાઈને તો રાખડી બાંધું છું, પણ દેશ બાંધવને પણ રક્ષાને આ વખતે કરીશ હું કામના.
રક્ષાબંધનની આપ સૌને હાર્દિક શુભકામના.